રેનીશભાઈ છે. શું કરો રેનીશભાઈ તમે?
જીરું ભેગું કરીએ.
હે, જીરું ભેગું કરો. અને આ દિલીપભાઈ છે. તમે દિલીપભાઈ શું કરો?
હું તો બાર ભેરા કરતો. હું ભેરું ના ભેરો કરતો.
તમે બાર
આપણે આપણામાં આવે.
આ બોડી બિલ્ડર અમારા. આ બાજુ મગફળી અહીંનો પ્લેટફોર્મ છે અને જીરાનો પ્લેટફોર્મ. અહીંયા જીરુનો પાલો થાય. અને આ ભાઈ જીરું ભેગું કર્યું જો આટલું. અને આને માર્યા ખંભે બાર જાય. અને ઓલો જાય ને ચા વાળો કા હું હાલે એ તૂટેલું બારદાન છે ભાઈ. હવે અમે આગળ જઈ, એ ઓલો જાય ને એની વાહે વાહે. અને આ અલે બાહુબલી લાઈ જીરું લઈ લો. આ બાહુબલી છે. જો મેં તને કીધું હતું કે એમાં નાખમાં તૂટેલું છે. હા, જીરું થઈ ગયું ભેગું જો. અને આ તૂટેલા બારદાનના ફાંકા છે. અને આ રેનીશભાઈ છે. રેનીશભાઈ હમણાં કાંટો ખંભે મારે. વાહ બાહુબલી વાહ. હળદનો પ્લેટફોર્મ અને અહીંયા તલ, અમે મગફળી, આ મગફળીનું ટ્રેક્ટર ભર્યું, આમાં હળદ ઉતરે. આ મારું યાર્ડ જો. અને આ રેની હજી આઈલો આવે છે કાંટો લઈને. હે ઓલો દિલો જાય. કેમ છો ભાઈઓ? અમે જઈશી માંડવી ખાલી કરવા. આ દિલીપભાઈ, આ અમારા ડ્રાઈવર ભરતભાઈ અને આ હું પૈસા. ક્યાં ગામ જવું આપણે ખાલી કરવા?
ભાણવડ યાર્ડમાં.
ભાણવડ યાર્ડમાં ગાડી ખાલી કરવા જાય છે આ ભાઈ. ખાલી કરીને આવશું. ને આ જો બાયણાનું દ્રશ્ય. હા, અમારા ભરતભાઈની ગાડી ખડ ઉગેલી. તમે ભરતભાઈ ગાડીમાં ખડ વાવી દીધું?
ખડ વાવી દીધું.
ખડમાં ટેપે છે જો. આઈ ઉગ્યું.
દેખાતોય નથી.
આ ટેપે ઉગ્યું ખડમાં. અને હજી એક આગળ ગાડી છે, એ ખાલી કરવાની. આ ખેતરું અને વાહે જો ઓલી તુવેર. અને આ કંઈક આવ્યું, શું છે આ? આ શું કહેવાય? મિલર, મિલર ને આ બાજુ ધાણા ઉગ્યા. એ ઓલો આગળ બોલેરો જો જાય ને, જો આ ઝૂમ કરીને બતાવું, એ ખાલી કરવાનો.
ભાણવડ યાર્ડમાં જવાના, મગફળી ખાલી કરવા જઈએ. તુવેરું બુવેરું હોય ગઈ છે ને. આ ધાણા ક્લીન કરવાનું મશીન છે અહીંયા. છે કે નહીં મને ખબર નથી, પણ છે ને એ તો ખરી. અને આ અમારા રોડ. બીજું શું બતાવવું, પછી બનાવું છું આગળ. ભાઈ, ત્રણ પાટિયા ગામ આવ્યું આ. આ ગામનું નામ ત્રણ પાટિયા છે.
આ બાજુ વાળા રોડ એટલે પૂરું ઓહો.
હા, આ બાજુના રોડ ખખડી ગયેલા. હવે સીધા ભાણવડ જઈને બતાવશું.
કોંગ્રેસ વાળા હાવ
જો ગાઈડલા પડ્યા.
ચીકડું.
અમારે બોલેરા અમારા ભાઈનું ડીઝલ થઈ ગયું, પુરાવા આવ્યા ભાઈ.
ત્યાં લાઈન ઉપર આવે.
હવે આવશે આ ફતેપુરનું પાટિયું.
હા,
અહીંથી આમ ફતેપુર જવાય. આ હનુમાનજીનું મંદિર. ઓય, ટકા ફતાઈ ગયો.
ત્યાં ક્યાં
હનુમાનજીનું મંદિર. આ બોલો રોડ યોગ્ય નહીં, ફતેપુર ગયો અને આ જાય સીધો ભાણવડ.
ચાલે? ઓલી ગાડી હા, અહીંયા મોટા કરી પડ્યા જવા દે.
આવી ગયું ભાઈ ભાણવડ, ભાણવડનું યાર્ડ. આજ તમને ભાણવડનું યાર્ડ બતાવી હું.
ઉભા રહેજો, લાઈનમાં લાગે.
મગફળીના ટોલ ચાલુ છે. આ ભાણવડ યાર્ડ છે, જોઈ લ્યો. આ બાજુ બકાલા માર્કેટ, આ બાજુ જણસીનું પ્લેટફોર્મ.
આપણે ત્રણ ત્રણ કાંટા, આમાં કાંટામાં જોત કરી બોખા થઈ ગયા.
અહીંયા અમારી એક ગાડી રોકાણી છે, એની વાઈટ જોઈ છે.
ના પડે આ બાજુ રી.
આ નાફેડ છે. જો ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ભાણવડ, ભાણવડનું યાર્ડ. આ આખું ભાણવડ યાર્ડ.
કાંટામાં નહીં કરતા તો
અને આ છે ભાણવડનો વેબ્રિજનો કાંટો
પડી ગયો.
પડી ગયો.
આપણે ત્રણ ત્રણ કાંટા હે શેર શેર.
માર્કેટમાં રીંગણા પડ્યા, રીંગણાના ડુંગળીના અહીંયા વાહન ભરાય, રિક્ષા.
ટ્રેક્ટર ભરેલું પડ્યું. અહીંયા માંડવી, આ ગીણું હારે અને આમાં માંડવી માંડવી નકરી. હા, ભાણવડ યાર્ડ, જીન કકડક યાર્ડ. હા, ફાલો. હે, બકાલા માર્કેટમાં રીંગણા આવે, બીજું તો કાંઈ આવતું નથી. રીંગણા પડી ગયા ભાઈ. દેખાવ તો વાંધો નહીં. અહીંયા શું કરવા આવ્યો આપણે?
માંડવી ખાલી કરવા.
તો એમાં કે
આ ભાઈ માંડવી ખાલી કરવા આવ્યા છે.
જાય છે ગાડીએ અમે.
હવે જાય છે ગાડીએ.
ચેનલને શું કરવાનું? ચેનલને લાઈક કરજો, શેર કરજો ને
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
અહીંયા અમે ભાણવડ યાર્ડ દેખાડવા આવ્યા છીએ. ભાણવડનું યાર્ડ દેખાડીએ. માણસ એને યાર્ડ તો દેખાડીએ.
આ કાં કાળું થઈ ગયું?
હે,
આમ ફેરવર કાળું થઈ ગયું,
અરે મારું લે લે ભાઈ, દેખાવ ને
કાળું કાળું દેખાય.
લાવો. એ તો ઓલો થઈ ગયો બ્લર થઈ ગયો, બાકી છે બરાબર જ. થઈ ગયા માંડવીના બોલેરા ખાલી. આ દિલીપભાઈ ખાલી કરે ને બાહુબલી ખાલી કરે. દેખાય બોડી દેખાય તારી મને. અને આ કઈક વીણે.
રાકેશભાઈ નવરા રખડે, મોબાઈલ લઈ.
એ લોરો તો બાદલ હકેલું. જો આ ભાઈ, જો આ ઉડી ઉડીને આવે, ભેગા કરવા પડે, નકર પવનના ઉડી જાય. તો ભાઈ અમે ગાડીઓ ખાલી કરી નાખીને હવે અમે જાય છે.
અરે યાદ જ આવે.
યાદ.
આજે ઘરનું તો ભૂલી જ જાવ.
હવે અમારે આવો થયેલા અંદર ધરાથી ના પાડતા કે વાં બેસવા છે, વાં જવું હતો. અને હવે અમારી ગાડીઓ ખાલી થઈ ગઈ ને અમે જાય છીએ. હાલો આવજો, ટાટા બાય બાય. ચેનલ લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. આ જોઈ લો નાખે.
બીજો ગયો વીટો.